વલસાડવાસીઓ માટે રાહતના સમાચાર છે. વલસાડની ઔરંગા નદીના કિનારે પાણી ભરાવાના કારણે વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે હવે વરસાદનું જોર ઘટવાની સાથે ઉપરવાસમાં પણ વરસાદ અટકતા નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણી ઓસરી ગયા છે. ત્યારે હવે મેઘરાજા તાંડવ ન કરે અને જનજીવન પુનઃ સામાન્ય બને એવી લોકો પ્રાર્થના કરી રહ્યા છે.
રાજ્યમાં મોન્સૂનની ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી રાજ્ય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. વહેલી સવારથી વલસાડ જિલ્લા અને ઉપરવાસમાં મેઘરાજાએ ઇનિંગની ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી હતી, જેને લઈને વલસાડ શહેર અને વાપી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડવાસીઓ માટે રાહતના સમાચાર છે. વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદનું જોર ઘટવાના કારણે ઔરંગા નદી ભયજનક સપાટીના નીચે વહી રહી છે. સતત ત્રણ દિવસ સુધી વલસાડને વરસાદે જબરદસ્ત ગમરોળ્યો હતો, તો બીજી બાજુ આજે પણ વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ છે અને ભારે વરસાદની આગાહી છે. અંતરિયાળ વિસ્તારના હજુ પણ પચાસથી વધુ માર્ગો બંધ છે, કેમ કે નદીના ઉપરથી પસાર થતું પાણીના કારણે રસ્તાઓ બંધ કરવાની નોબત આવી છે. રેડ એલર્ટના કારણે વલસાડ જિલ્લામાં આજે તમામ શાળા કોલેજો બંધ કરવામાં આવી છે. તો બીજી બાજુ તંત્ર પણ પરિસ્થિતિ વણસે તો તેને પહોંચી વળવા માટે તૈયાર છે. ખાસ કરીને વલસાડની ઔરંગા નદીના કિનારે પાણી ભરાવાના કારણે ભારે વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે હવે વરસાદનું જોર ઘટવાની સાથે ઉપરવાસમાં પણ વરસાદ અટકતા નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણી ઓસરી ગયા છે. ત્યારે હવે મેઘરાજા તાંડવ ન કરે અને જનજીવન પુનઃ સામાન્ય બને એવી લોકો પ્રાર્થના કરી રહ્યા છે.